ઉનાળો હજુ તો શરૂ થયો છે ત્યાં આકરી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યમાં ઘણા જિલ્લામાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર ગયો. Surendranagar જિલ્લામાં તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચી ગયું. હીટવેવની સ્થિતિ છે. રોગચાળાએ પણ ભરડો લીધો છે. આકરા તાપથી શહેરીજનો પરેશાન થયા છે અને આગામી દિવસોમાં તાપમાન વધે તેવી પણ આગાહી છે. ગરમીથી રાહત મેળવવા લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે, તો તંત્રએ પણ લોકોને ગરમીથી બચવા કેટલાક નિર્દેશ કર્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, તાપમાનનો પારો ઉંચકાયો છે. સુરેન્દ્રનગરમાં આધા 42 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે, શું વિગતો છે?
ગરમીની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના 9 જિલ્લાઓને રેડ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં પણ તાપમાન છે તે 42 ડિગ્રી નજીક પહોંચી ગયું છે. આકરા તાપથી શહેરીજનો છે તે ત્રસ્ત બની ગયા છે. હાલ ઉનાળાનો પ્રારંભિક સમયગાળો શરૂ થઈ ગયો છે ત્યાં જ આકરી ગરમી પડી રહી છે, જેને લઈને શહેરીજનો ભારે હાલાકીનો સામનો છે કરી રહ્યા છે. શહેરી વિસ્તારમાં જે શહેરીજનો છે તે ઠંડા પીણાનો સહારો પણ ગરમીથી બચવા માટે કરી રહ્યા છે. કેટલાક શહેરીજનો આપણી સાથે છે. ખાસ કરી કેવો તડકો પડી રહ્યો છે અને કેવું તાપમાન?
અત્યારે હજુ સ્ટાર્ટિંગમાં જ અત્યારે 42 ડિગ્રી તાપમાન થઈ ગયું છે અને તડકો બહુ અતિશય વધી રહ્યો છે. જો હજુ તો સ્ટાર્ટિંગ છે તો આટલી ગરમી પડે છે, તો હજુ તો 4 મહિના કાઢવાના છે. કેટલી ગરમી! અત્યારે લીંબુ શરબત ને ઠંડા પીણા પીવા પડે અને રોડ રસ્તા બહુ સુમસાન હોય બપોરે અને ઘરમાં જ રહેવું પડે, કા છાયાનો ઉપયોગ કરવો પડે. નથી અહીંયા ગરાગીનો માહોલ એ કઈ નથી, આવ રસ્તા સુમસાન જોવા મળે છે.
અન્ય એક શહેરીજન પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ગરમી પડી રહી છે, કેવો માહોલ સુરેન્દ્રનગરમાં?
માહોલ અત્યારે બહુ બરાબર નથી, કારણ કે હજી 3-4 મહિના બાકી છે તો તડકો હજી વધશે, 50 ઉપર જશે. એટલે સરકારને એવી જ વિનંતી છે કે આમાં જેટલા પણ ગઈઢા છે એમનો જે હોય બેહવાનું ને એનો જે હોય એના માટે વ્યવસ્થા કરવામાં આવે. અને રહી વાત.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે પારો છે તે સતત ગરમીનો વધી રહ્યો છે. ગરમીના પારાના કારણે શહેરીજનો પણ ત્રસ્ત બની રહ્યા છે. બીજી તરફ જ્યારે વાત કરવામાં આવે તો હાલ ઠંડા પીણાનો સહારો છે તે શહેરીજનો લેતા હોય તે પ્રકારની ઘટનાઓ પણ સામે આવી રહી છે. હજુ પણ ઉનાળાની શરૂઆત છે, ડિગ્રી 50 ડિગ્રી નજીક પહોંચી જાય તે પ્રકારની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ પણ લોકોને સતત અપીલ કરી રહ્યું છે કે ઘરમાં રહે, સુરક્ષિત રહે અને જ્યારે ગરમી કે લૂ લાગે ત્યારે નજીકના આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ અને યોગ્ય સારવાર રહે. જી
ફઝલ, રોગચાળો પણ વકર્યો છે, કયા પ્રકારના રોગ સામે આવી રહ્યા છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે ગરમીનો પારો છે તે સતત વધી રહ્યો છે, જેને લઈને રોગચાળો અને દર્દીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં રોજની સરેરાશ 400 થી 500 લોકોની ઓપીડી નોંધાઈ રહી છે. ખાસ કરીને કોલેરા હોય અને મચ્છર જે પાણીજન્ય રોગચાળો છે તે સૌથી વધુ જોવા મળી રહ્યો છે. ગરમીના કારણે લૂ લાગવાના કેસો પણ વધી રહ્યા છે. તાવ હોય, શરદી હોય અને અન્ય કેસોના દર્દીઓનો ઘસારો પણ સિવિલ હોસ્પિટલમાં જોવા મળી રહ્યો છે. એટલે Surendranagar જિલ્લામાં ગરમી પડવાના લઈ અને મહત્વપૂર્ણ બાબત એ છે કે રોગચાળો પર ફાટી નીકળ્યો છે અને જે દર્દીઓનો ઘસારો છે તે પણ સિવિલ હોસ્પિટલમાં જોવા મળી રહ્યો છે. જી.
જી જી જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.